જય માતાજી.
જય માતાજી.
કલ્પનાબેન, આજે દિનેશજી આપણા વચ્ચે નથી અને તમે ખૂબ જ વિચાર કરી અને તમે આ વીમો એક લીધો હતો, પણ ખરેખર શું આટલા વીમાથી તમને સંતોષ હતો?
હા. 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 સંતોષ કરવો જ પડે હવે.
હવે કરવો પડે, કેમ કે પહેલાં લાંબુ વિચાર્યું નહીં, કારણ કે મને કે પહેલાં તમે વિચારીને વધારે મોટો વીમો એટલે કે મિનિમમ દસ લાખનો વીમો રાખ્યો હોત, થોડી તકલીફ પડોત.
નહોતું.
જો એટલો મોટો વીમો હોત તો તારે કમસે કમ તમારા હાથ ઉપર દસથી બાર લાખની મૂડી હાથમાં આવોત, તો તમારે કોઈની પણ લાચારી ભોગવવી ના પડોત.
આવત. ના પડે.
પણ જો તમે આ એલઆઈસીનો વીમો લીધો અને એના કારણે તમારા ઘરની અંદર જે પોણા બે લાખ રૂપિયાનું એલઆઈસીએ રકમ તમને ચૂકવી છે, તો એનાથી તમને સંતોષ ખરો?
સંતોષ.
બરાબર છે. તો એના માટે તમે લોકોને કે જેમ કે આપણા સમાજની અંદર ઘણા બધા લોકો છે, પૈસા તો ઘણા બધા કમાય છે પણ પૈસાની બચત કરતા નથી, તો બચત કરવી જોઈએ કે ના કરવી જોઈએ?
નથી. કરવી જોઈએ.
અને બચત કરશે તો જ લોકો આપણને સાથ સહકાર આપશે. બાકી નહીં કહેતા કે નાણાં વગરનો નાથીઓ અને નાણે નાથા લાલ. જો ઘરમાં પૈસા હશે ને તો દરેક સમાજના બંધુઓ આપણને ઓળખશે, આપણને આવકારો આપશે, પણ તકલીફ હશે તો કોઈ આવકારો આપશે?
ના.
દુઃખનું ભાગીદાર કોઈ બનશે નહીં બને. એટલે જ હું લોકોને કહું છું કે તમે એલઆઈસી રાખો. એલઆઈસી વધારે ન બને તો કંઈ નહીં, પણ તમારી જે આવક છે એમાંથી દસ ટકા પૈસા તમે બચાવશો તો સમય આવે એ પૈસા તમારે મોટા થઈને તમારા ઘરમાં આવશે તો તમારા બાળ બચ્ચા પરિવાર માટે કામ લાગશે. તો આટલો પૈસો તમને આવ્યો છે તો એ તમને મદદરૂપ થશે કે નહીં?
થશે.
બરાબર છે. તો તમે એટલું જ તમે ખાલી કોઈક લોકોને કે ભાઈ આ એલઆઈસીનો વીમો રાખો અને પૈસા બચાવો તો એ આવનારા ભવિષ્યમાં તમારે બાળ બચ્ચા માટે કામ લાગશે.
કામ
તમારે ઘર બનાવવું હોય કે જાણતો બચ્ચાને લગ્ન કરવા હોય કે શિક્ષણ આપવું હોય તો એમાંથી તમે કરી શકશો. પણ જો તમારી જોડે કંઈ હશે નહીં તો તમે શું કરશો?
કંઈ નહીં.
લોકોના આસરા વગર શું કરશો? તો આ સર્વ બંધુઓને પણ હું એક સંદેશ આપું છું કે આજે આ કલ્પનાબેને જે વધારે નહોતો વીમો, નાનો જ હતો, પણ એ વીમાના જે રકમ એમના ઘરમાં આવી છે એટલે એમને થોડુંક તો સહકાર મળ્યો છે. પણ તમારાથી બનતી જે બચત છે એ કરકસર કરી અને તમારું એલઆઈસીનું વીમા રક્ષણ રાખો, જેથી તમારા પરિવાર માટે ભવિષ્યમાં કામ લાગે, તમારા બાળ બચ્ચાને કામ લાગે, એમના લગ્ન માટે, એમના શિક્ષણ માટે, અને માનો કે કોઈનું ઘર લેવું હોય તો એના માટે પણ એ બચત જરૂરી છે. એટલે સૌ બચત કરજો એવી સૌને વિનંતી. Javerbhai Thakor, જય માતાજી.